શીતળા સાતમની વાર્તા શ્રાવણ વદ સાતમના દિવસે આ વ્રત કરવું આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નાહવું આખો દિવસ ટાઢું ખાવું ચૂલો સળગાવવો નહીં અને શીતળા માની વાર્તા સાંભળવી એક ઘરમાં બે વહુઓ હતી રાંધણ છટનો દાડો આપ્યો નાની વહુને રાંધવા બેસાડી નાની વહુ મધરાત સુધી રાંધી રાંધીને થાકી ગઈ એટલામાં છોકરો રડ્યો એટલે એ ધવડાવવા બેઠી આખા દાડાની થાકેલી અને મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુને ઊંઘના ઝોકા આવવા લાગ્યા ચૂલો સળગતો રહી ગયો મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા નાની વહુના ઘરે આવીને ચૂલામાં આળોટ્યા શીતળામાં આખા શરીરે દાઝી ગયા એમણે શાપ આપ્યો જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો વહુ તો સવારમાં વહેલી ઉઠી ચૂલો સળગતો હતો ઘોડિયામાં જુએ છે તો છોકરો ભડથું થઈને પડેલો આખું શરીર બળેલું વહુ સમજી ગઈ કે અવશ્ય શીતળામાનો શ્રાપ લાગ્યો એ તો ચૌધા રાંસુએ રડવા બેઠી જેઠાણીને તો ઘણા દાડાની મનની દાજ ઓલાણી પણ સાસુને નાની વહુ પર અપાર હેત હતું સાસુએ તેને ધીરજ બંધાવતા કહ્યું આમ રડે શું વળશે શીતળામા પાસે જા એ તારો છોકરો સજીવન કરશે સાસુના આશીર્વાદ લઈ નાની વહુ છોકરો ટોપલામાં નાખી ચાલી નીકળી વાટે જતા બે તલાવડી આવી બંનેના પાણી એકબીજામાં જતા હતા બંને છલો છલ ભરેલી પણ ચકલુંય પાણી બોટતું નહીં વહુને જતી જોઈને તલાવડીઓ બોલી બહેન તું ક્યાં જાય છે નાની વહુ બોલી મને શીતળામાંનો શ્રાપ લાગ્યો છે મારો છોકરો મરી ગયો છે હું શીતળામાં પાસે શાપનું નિવારણ કરવા જાઉં છું તલાવડીઓ બોલી બહેન અમારું પાણી પીશ નહીં અમારું પાણી જે પીએ છે તે મરી જાય છે એવા અમે શાપ પાપ કર્યા હશે અમારા પાપનું નિવારણ પૂછતી આવજે આગળ જતા વાટમાં બે આખલા મળ્યા તેમની કોટે ઘંટીના પળ બાંધેલા અને લડ્યા જ કરે વહુને જોઈ આખલા કહેવા લાગ્યા બહેન તું ક્યાં જાય છે વહુ બોલી શીતળામા પાસે શ્રાપનું નિવારણ કરવા જાઉં છું આખલા બોલ્યા અમે એવા શાપ પાપ કર્યા હશે કે અમારી લડાઈ અટકતી જ નથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે વહુ તો ચાલતા ચાલતા વનવગડામાં ગઈ બોરડીના ઝાડ નીચે એક ડોશી બેઠા હતા ઉઘાડું માથું ને ખંજવાળ્યા કરે વહુને જોઈને ડોશી કહેવા લાગી બહેન ક્યાં જાય છે જરા મારું માથું જોતી જાને વહુએ ડોશીમાના ખોળામાં છોકરો મૂક્યો અને માથું જોવા બેઠી ડોશીમાના માથાની ખંજવાળ મટી ગઈ ડોશીમાએ આશીર્વાદ આપ્યા જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો આટલું કહેતામાં તો ડોશીમાના ખોળામાં છોકરો સળવળવા લાગ્યો છોકરો સજીવન થયો વહુને તો નવાઈ લાગી હૈયામાં હરખ માતો નથી છોકરાને ઝટ દઈને ખોળામાં લઈ બચીયો દેવા લાગી વહુએ ડોશીમાને પગે લાગી એ સમજી ગઈ આ જ શીતળામાં વહુ હાથ જોડીને કહેવા લાગી માં તમારા આશીર્વાદથી જ મારો છોકરો જીવતો થયો નહીં તો થાત નહીં શીતળામાં મારું પેટ તમે જ ઠાર્યું પછી વહુએ પૂછ્યું મને આવતા વાટમાં બે તલાવડીઓ મળી પાણીથી છલો છલ ભરેલી છે પણ તેમનું પાણી કોઈ પીતું નથી એવા એમના આપ હશે શીતળામાં બોલ્યા ગયે ભવે બંને શોખ હતી ઘરમાં રોજ કજીઓ કરતી કોઈને છા શાક આપે નહીં અને આપે તોય પાણી નાખીને આપે એ પાપે એમનું પાણી કોઈ પીતું નથી તું એમનું પાણી પીજે એટલે એમના પાપ દૂર થશે વહુએ પૂછ્યું વાટમાં બે આખલા મળ્યા તેમની કોટે ઘંટીના પળ બાંધેલા હતા તેઓ નિત્ય લડ્યા કરે છે પણ તેમને કોઈ છોડાવતું નથી એવા એમના પાપ હશે શીતળામાં બોલ્યા ગયે ભવે એ બંને દેરાણી જેઠાણી હતા કોઈને દળવા ખાંડવા દેતા નહીં એ પાપે એમની કોટે ઘંટીના પળ છે તું એ પળ છોડજે એમનું પાપ ટળી જશે વહુ તો શીતળામાના આશીર્વાદ લઈને છોકરાને રમાડતી રમાડતી ઘરે જવા નીકળી જતાં જતાં પેલા આખલા મળ્યા એમને શીતળામાની વાત કરી અને કોટેથી ઘંટીના પળ છોડી નાખ્યા બંને આખલા લડતા બંધ થયા આગળ જતાં તલાવડીઓ આવી વહુએ શીતળામાની વાત તલાવડીઓને કરી અને પાણી પીધું તલાવડીઓ પશુને પંખીઓથી ભરાઈ ગઈ બધા જ એમનું પાણી પીવા લાગ્યા વહુ છોકરાને લઈને ઘરે ગઈ સાસુ છોકરાને જોઈને રાજી થઈ ગયા પણ જેઠાણીના મનમાં વેર વધ્યું બીજા વર્ષે રાંધણ છટાવી જેઠાણીને થયું હું પણ એના જેવું જ કરું એણે રાત્રે ચૂલો સળગતો રાખ્યો અને સૂઈ ગઈ રાતે શીતળામાં આવ્યા અને ચૂલામાં આળોટ્યા એમનું તો આખું શરીર દાઝી ગયું એમણે શ્રાપ આપ્યો જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો બીજે દિવસે જેઠાણી ઘોડિયામાં જુએ છે તો છોકરો મરી ગયેલો શીતડામાનો શ્રાપ લાગ્યો દેરાણીની પેઠે એ પણ છોકરાને ટોપલામાં નાખી ચાલી શીતડામા પાસે ચાલતા ચાલતા વાટમાં બે તલાવડીઓ આવી તલાવડીઓએ પૂછ્યું બહેન બહેન ક્યાં જાય છે શિદડામા પાસે અમારો સંદેશો લેતી જાને જેઠાણી તો પાર્કીવેલ ઉલાડી મેલ ગણી ગુસ્સામાં બોલી હું કઈ તમારા જેવી નવરી નથી મારે તો છોકરો મરી ગયો છે આગળ જતા બે આખલા મળ્યા તેમણે પૂછ્યું બહેન બહેન ક્યાં જાય છે શિતળામાં પાસે અમારો સંદેશો લેતી જાને હું કાંઈ નવરી નથી એમ કહીને આગળ ચાલવા માંડી જેઠાણી તો દૂર વગડામાં ગઈ વગડામાં એક બોરડી નીચે શીતડામાં ડોસીનું રૂપ લઈને માથું ખંજવાડતા બેઠેલા તેમણે કહ્યું બહેન બહેન ક્યાં જાય છે જેઠાણી કહે શિતળડામાં પાસે ડોશી કહે જરા મારું માથું જોતી જાને જેઠાણી તો છણકામાં બોલી હું કાંઈ તારા જેવી નવરી નથી મારે તો છોકરો મરી ગયો છે આમ કહીને ચાલવા માંડી આખો દાડો રખડીને વગડાના ઝાડવે ઝાડવા ગણી નાખ્યા પણ ક્યાંય શીતળામાં ન દીઠા છોકરાનું શબ લઈને માથું કૂટતી ઘરે આવી જય શીતળામાં જેવા દેરાણીને ફળ્યા એવા અમને ફળજો